મને આમ જોયું ત્યારે એમ થયું કે ઓહો, ધર્મ માટે આટલું બધું થયું છે. ઔરંગઝેબે હુકમ કર્યો તો કે આ મૂર્તિને તોડી નાખો, એનો ભગવાન ચમત્કાર બતાવે તો ભલે, નકર આ મૂર્તિને તમે તોડી નાખો. એ આખો હુકમ થયો તો એને. અને એ મૂર્તિ લઈને પૂજારીઓ ગોવર્ધન પર્વત મથુરામાંથી ભાગ્યા. ભાગતા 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 કોણ હંગરે વાહે કાળ જેવી જડબા ફાડતી પીઠ મરણ મેવાડા અને પીઠિયા આવે પાણી ખૂંદતું. આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લઈ એમ ઔરંગઝેબની સેના ભરડામાં લેવા આવતી હતી. કોઈ ઊભું ન થયું. અને પૂંજારીઓ છેલ્લે મેવાડની ધરતીમાં રાણા રાજસિંહની પાસે આવ્યા અને રાણા રાજસિંહને એટલું કીધું, અગર કૃષ્ણ કી મૂર્તિ કો કુછ ભી હુઆ, ખરોચ ભી હુઈ, તો હમ સબ આત્મહત્યા કરકે મર જાએંગે. અને તેથી રાણા રાજસિંહ બોલ્યો છે, એને આપણે હાવ ભૂલી જઈએ તો કોઈ દી આપણે આગળ આવી નહીં. વાત પાકી. ધરતીથી નિશાસા નાખે કે આ મૂર્તિ કો ये મૂર્તિ કો બચા લો, કૃષ્ણ કો બચા લો, ઠાકુરજી કો બચા લો, શ્રીનાથજી કો બચા લો, તો શ્રીનાથજી હમકો બચાએંગે. અને રાણા રાજસિંહ ઊભો થયો અને એણે કીધું કે જબ તક મેરે એક લાખ રાજપૂતો કે સર નહીં કટ જાતે તબ તક ये મૂર્તિ કો કુછ ભી નહીં હોગા. તમે વિચાર તો કરો. અને મેવાડ ને મારવાડ ટૂંકમાં વાર્તા નથી કરતો, હું ખાલી જાણકારી આપું છું. વાર્તા તો જબરજસ્ત થાય. એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો, બઘડા સટી બોલાવી, દસ મિનિટ તો શેઠ ઊભા થઈ ગયા પરસેવે રેપ જેમ. મેં કીધું કેમ શેઠ મજા ન હોય? મને કે એકચ્યુઅલી આવડો અવાજ ન સાંભળ્યો હોય મારું બીપી વધી ગયું, કે પોચું પોચું બોલો. હવે આમાં પોચું પોચું ક્યાંથી કીર્તિભાઈ ખૂંખારો ખાય તો હારી સાતી હલી જાય અમુકની. હા, બેહવા માંડે, દબાણ થવા માંડે સાતીમાં. એટલે એને મારવાડની સેના અને મેવાડ દુર્ગાદાસ રાઠોડ. હવે દુર્ગા આપણે હું તો એમ કહું છું કે મહારાણા પ્રતાપને શિવાજી ભાગ્યશાળી છે કે થોડી ખબર છે આપના બાળકોને પૂછો દુર્ગાદાસ રાઠોડ કોણ? જે દુર્ગાદાસ રાઠોડનું ચિત્ર રાણા રાજસિંહ અને દુર્ગાદાસ રાઠોડ અને શિવાજી એનું ચિત્ર ઔરંગઝેબને બતાવવામાં આવ્યું હતું. દુર્ગાદાસ રાઠોડ અને શિવાજી એનું ચિત્ર ઔરંગઝેબને બતાવ્યું હતું બેયનું ભેગું. તો એ ઔરંગઝેબ એમ બોલેલો કે વો એક શિવાજી મહારાજ છે ને સિંહાસન પર બેઠેલું ચિત્ર હતું, દુર્ગાદાસ રાઠોડ ઘોડા ઉપર બેઠા હતા. અને બે ચિત્ર જ્યારે જોયા ત્યારે ઔરંગઝેબે કીધું હતું કે જો સિંહાસન પર બેઠા હે ઉસકો તો મેં જૈસે વૈસે કરકે સંભાલ લૂંગા, મગર જો ઘોડે પે બેઠા હે ઇસને મેરી નીંદ હરામ કર દી હે. દુર્ગાદાસ રાઠોડ ઈ જ્યારે અજીતને બચાવવા માટે દિલ્હીથી નીકળ્યા ત્યારે પાંચસો પરિવાર. હવે કોઈને લાગે કે તમે ઇતિહાસનો જૂની હું લઈને બેઠા છો તો અમારે મૂળ આગળ વધવું નથી, એ કહી દઈશ. અમારે એકવીસમી સદીમાં જવું જ નથી, પણ અમારે આ જોઈએ છે. પાંચસો પરિવાર, નાના બાળકો, દીકરીઓ અને મોટા સ્ત્રીઓ, પાંચસો પરિવાર અજીતને બચાવવા દુર્ગાદાસ રાઠોડને જ્યારે દિલ્હીથી નીકળ્યા ત્યારે પાંચસો પરિવારને એકારે ભેળા કરીને વિસ્ફોટ કરી નાખ્યો હતો રાજપૂતોએ બારૂદનો. કારણ કે તો જ આ પાંચસો જણા પછી લડીએ કે આખા પરિવારને દારૂગોળોથી પોતે હાથે ફોકી દીધા. ઈ ઈ તમે વિચાર તો કરો. અને આખો પરિવાર ઉડાડી અને પછી અજીતને લઈને ઈ વાર્તા તો બહુ જબરી છે, મારે નથી કહેવી. પણ એ યુદ્ધમાં પચાસ હજાર રાજપૂતો કપાણા હતા. પચાસ હજાર કૃષ્ણને બચાવવા શ્રીનાથજીની જે આજ મૂર્તિ છે ને, અને રાણા રાજસિંહ એની પ્રતિષ્ઠા કરી હતી એ વખતે. મને દુઃખ ખાલી એટલું જ છે, જે શ્રીનાથજીની મૂર્તિ માટે પચાસ હજાર કપાઈ ગયા હોય રાજપૂતો, આજે તમે શ્રીનાથજી જાઓ તો રાણા રાજસિંહ અને દુર્ગાદાસ રાઠોડનો નાનો એવો ફોટો જોવા નથી મળતો. એટલે આપણને દુઃખ થાય. ત્યાં મોટા મ્યુઝિયમ હોવા જોઈએ, મોટા પૂતળા હોવા જોઈએ. કાંઈ દુનિયાના માનવીઓ, જે જગતના બાપને તમે પગે લાગવા જાઓ છો, કૃષ્ણને પગે લાગવા જાઓ છો, શ્રીનાથજીને પગે લાગવા જાઓ છો, એના માટે આ દુર્ગાદાસ રાઠોડ અને રાણા રાજસિંહના પચાસ હજાર રાજપૂત કપાઈ ગયા છે અને એ ત્યારે એની મૂર્તિ ઊભી છે. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી જમુનાજી, પણ ઘટમાં તો આને બિરાજતા હતા, એટલે એને ન ભૂલી જતા. એમ ઘટમાં બિરાજે એ સંતોને વંદન છે, પણ આનાય ઘટમાં બિરાજતા હતા. એટલે મહારાણા પ્રતાપ યુદ્ધના મેદાનમાં ઉતર્યો. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તોપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે ફૌજ માથે તોપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નર બંકા મહાદેવ નામ ધારી, મહાદેવ નામ ધારી. કાંઈ પણ બાળુ ગાડે યુદ્ધ તાડે રંગા યુદ્ધ તાળી કાડે બ્રહ્માંડ જોત છાડે ક્રોધાળે ગન ખાડે કપટ તીરા ખાડે મેરુલા તમ ખાડે ખાકમાં આગ હાડે જુદાળ ભલી તારી કટારી લગાઈએ તારી કળા કપાળ હપારી કટારી my હોવતી સંગ્રામ તા તો હેમ જરી મિસરી બનારી શસ્ત્ર ભાગા હૈયા આજા ભિયા આજા ભિયા કાપો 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 કાપો. ઓકે, આ બાપાના આવા વડીલો બેઠા ને કાપો કાપો હું કામ કહે છે? આ ચોખવટ કરી દો, પાકિસ્તાનને કાપો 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 કાપો. હવે એને કાપવા માટે મેં જે આગળ વાત કરી એ બધાને એક થઈને એ આપણે હાહોને જે હોયપું છે એ આપણે કરવું પડે. તો હવે ઓમ તો એ હવે પૂછડા ભીડે હોમે ઓલી બાજુ તો ઓલો વાંદર્યા કરી ગયા. હવે તાલિબાનીઓને એ ખબર નથી કે અમેરિકાના પ્લેનના પાંખિયામાં હિંચકા બાંધીને હિંચકાય નહીં, એને ઉડાડવાનું હોય, એ જ એને ખબર નથી. બોલો, અને એ દુનિયા જીતવા નીકળ્યા છે. બોલો, પણ ખેર એ આપણી વડ નથી એટલે આપણે પાકિસ્તાનને કાંઈ નથી કરતા. ઘણા કે ઉડાડી દેવું છે, પણ વડ વગર કોઈ દી ધીંગાણા ન હોય. કોક દી ગીરમાં આવો, ડાલા મથો હાવજ આપણે હામો વયો આવતો હોય અને આપણે હામાં હાલ્યા જાય, દેખારો નહીં કરવાનો, ધીમા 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 વયા જાય અને આવતો હોય. પંજા નાખતો ગાવિયો સિંહ ડાલા મથો કાળ જાળ દાઢાળો હાલિયો દેતો ડુંગરા ઢણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વીરે માથે લાગિયા કેતારા કેતા કરે ના બણા ભૂહુરી લટાળો ગતિ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નશા મોઠ ઢાળો કરતો હુંકાર. એ હાવજ આવતો હોય અને આપણે આમ હાલ્યા જાય ને ધીરા ધીરા, કોઈ પ્રકારના ખોટા દેકાર્યા કર્યા દેકારા કર્યા વગર. તો એ હાવજ આમ જોવે, આમ જોવે, આમ જોવે, પછી પૂંછડાને વળ દે, ઝાડવા આમ આમ કરે ને પછી તરી જાય. શું કામ ખબર? એ એમ કે આપણો માણસ છે, આપણી વડ જ નથી, એના આમાં કઈ ડગલા થોડા માંડવાના હોય, એને પાસે શીખવા જેવું છે. હા, એટલે એ આપણી વડ જ નથી, પણ આ બધું આપણે એના માટે લડવા માટે બધું કરવું પડે. એટલે આમાં અમને તો ખૂબ મોજ આવે છે. પણ હવે તમે કયો એમ કર્યું, માર માર હા હાલો તો એ લઈ લો. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થી હાક બાગ ગન છૂટા થી જમુ જાળા બછૂટા પેનાગ જાણે છૂટા ઘાસ માન તેના ફૂટા જમી તાગ જાળા ફાળા તેગવાળા પલ્લે કાળા વેર જાગા પાડવાળા રંગા કાળા રગતાળા પૂર ગન ફોજાળા બુટેળા વાહે વાદળા નોર ફાડ પડ તાળે બંદુ કાળે પાગારા પડે તાળી બંદુ કાળી પાગા રણ દૂર ગન કેકાણા જણકી કડી છણકી પાખરા કડી જણકી જરદા ખાખ ઉઠિયા જો તાર કન રણકી સિંધુવારા ઠણકી ઉઠિયા રોગા ઢણકી મામલે હુરા કરે માર માર કરે હનુમત ધોમ વાને લંકા ડાળા જેમ હાલા બેરી હુંદા વાળા ગાળા તોડી આવે. હાંધા તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ ગન છૂટા દેહ જમુ જાળા બછૂટા પેના જાણે છૂટા ઘાસ માન તેના ફૂટા જમી તાક જાળા ફાળા ટેગ વાળા પલ્લે કાળા વેર જાગે પાડ વાળા રંગે ગાળા રગ જાળા પુર ખોદાળા મુંડેળા વાહે વાદળા રનોર ફાડ પડ તાળી બંદૂક કાળી પાગારા કેકાણા જણકી કાળી છણકી પાખરા કાળી જાણકી જરતા ખાક મુઠિયા જતાર રણકી સિંધુવા રાગ છણકી મુઠિયા રોગ રણકી મામલે હુરા કરે માર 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 માર. વાહ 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 વાહ. આ મારવાનું કોને કીધું ખબર? આ બાપા હમણાં કહેતા હતા ઈર્ષા ને અહમ ને આળહ ને એને બધાને મારવાનું છે. એટલે એ બધું મરી જાય ને એટલે તો આપણે જીવી જાય એવું છે. આ ઘણું બધું છે પણ આપણે સમય પ્રમાણે.